અમદાવાદ સ્કૂલ વાન અને રિક્ષા એસોસિએશનની હડતાલ. આવતીકાલથી હડતાલ પર ઉતરશે સ્કૂલ વાન ચાલકો. વેકેશન ખુલતા જ વાહન ચાલકો હડતાલ પર ઉતરશે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કાર્યવાહી સામે નારાજગી. વાહન ચાલકોના નિર્ણયથી વાલીઓની ચિંતા વધી છે. વાહનોમાં સેફટી અને ફિટનેસને લઈને ચાલી રહી છે તપાસ, ત્યારે તેના વિરોધને લઈને આવતીકાલથી સ્કૂલ વાહન ચાલક એસોસિએશન દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. આજે સ્કૂલોમાં રજા છે, પરંતુ આવતીકાલથી જ્યારે રાબેતા મુજબ સ્કૂલો શરૂ થશે ત્યારે વાલીઓની આ સમયે ચિંતા વધી છે, કારણ કે વાલીઓ હવે બાળકોને સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા હડતાલ પર હોવાથી કેવી રીતે સ્કૂલે મોકલશે તે ચિંતાનો વિષય છે. આરટીઓ અને ટ્રાફિક પોલીસ સામેની નારાજગી અને રોષના કારણે આ હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. અમદાવાદ સ્કૂલ વાન રિક્ષા એસોસિએશનની હડતાલ, હજી તો વેકેશન ખુલ્યું જ છે ત્યારે ફિટનેસ સર્ટી અને લઈને હાલમાં સ્કૂલ વાહન ચાલકો અને રિક્ષા એસોસિએશનની હડતાલ. વાહન ચાલકોના નિર્ણયથી વાલીઓની મુશ્કેલી વધી શકે છે, કારણ કે આવતીકાલથી જ્યારે રાબેતા મુજબ સ્કૂલ શરૂ થશે ત્યારે આખરે બાળકોને કેવી રીતે સ્કૂલે મોકલવા તે મોટો પ્રશ્ન સર્જાશે.